Hallelujah. Good morning. Praise the Lord. જીવતા ઈશ્વરનું વચન કહે છે, તે તારા પગને ડગવા દેશે નહીં, તારા રક્ષક ઊંઘી જનાર નથી. वह तेरे पाँव को टलने ना देगा, तेरा रक्षक कभी ना सोएगा. Hallelujah. Praise the Lord. પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ. એક નવો દિવસ, નવી સવાર આપણા જીવનમાં આપણને મળી છે. એનો મતલબ એવો પણ છે, નવી તકો મળી છે. હાલેલુયા. નવી તકો, ન્યૂ ચાન્સ. ગઈકાલ જતી રહી છે. જાણે ગઈકાલનું બધું જ પ્રભુએ માફ કર્યું, દૂર કર્યું. ગઈકાલના એવા કોઈ કામોની જે એમની દ્રષ્ટિમાં નતા સારા, એની લેખાજોખા કર્યા વગર આપણને એક સુંદર આજ આપી અને આપણે સુંદર ગીત પણ ગાયા છે, "आज का दिन यहोवा ने बनाया है, हम उसमें આનંદિત હો." પુષ્કળ આનંદ કરીએ આજની સવારને માટે, કેમ કે હજી પણ આપણી પાસે એ બધી જ તકો છે જે સુંદર યોજનાઓ આપણા ઈશ્વરે આપણા માટે રાખી મૂકી છે તેને મેળવવાને માટે. ઘણા બધા જીવનોની દોરી પૂરી થઈ ગઈ છે. ઘણા બધા તકલીફોમાં, મુશ્કેલીઓમાં, હોસ્પિટલોમાં છે, જીવન અને મરણની વચ્ચે છે. પણ વાલા મિત્રો, આપણી પાસે સારી તંદુરસ્તી છે. ઈશ્વરનો રૂડું પવિત્ર નામ લેવાને માટે આપણે તેમની પવિત્ર હજુરમાં બધા ભેગા મળી શક્યા છે. Hallelujah, praise the Lord. જો આપણે રાત અને દિવસ પણ પ્રભુનો ધન્યવાદ કરીએ, તેમની સ્તુતિ અને તેમની આરાધના કરીએ, તો પણ એ ઓછું છે. એવા મહાન ઈશ્વર જેમને માટે સુલેમાન રાજા લખે છે કે તમે એવા ઈશ્વર છો કે આકાશોના આકાશમાં પણ તમે સમાઈ ના શકો. મેં તો તમારી સમક્ષ ધૂપ બાળવાને માટે તમારી આગળ આ મંદિર બનાવ્યું છે. હાલેલુયા. એવા પ્રભુનું ભજન કરવા માટે આપણે જેઓ તેમના પર વિશ્વાસ કરીએ છીએ, વિશ્વાસ રાખીએ છીએ, આપણે જેમને આપણા ઈશ્વર તરીકે, આપણા ઉદ્ધારક તારનાર તરીકે, આપણા પિતા તરીકે આપણે જેમને કબૂલ કરીએ છીએ. હાલેલુયા. તેઓ આજે સવારમાં તમને અને મને કહે છે, મારી રાહ જોનારા લજવાશે નહીં. હાલેલુયા. આપણે સુવાર્તામાં વાંચીએ છીએ, ખચિત સમયે પ્રાણી પક્ષીઓને પણ તે ખોરાક પૂરો પાડે છે. અને તેમની ઈચ્છા વગર પ્રભુ ઈસુ કહે છે કે એક પણ ચકલી ભોંય પર પડતી નથી. તો આપણે તો તેમના રક્તમાં ખરીદાયેલા, પિતાના વાલા પુત્ર પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા તેમના બાળકો છે વાલા મિત્રો.
પ્રેઝ લોર્ડ. તો આપણા માટે તેઓ કેટલું વિશેષ કરશે. શું એવો વિશ્વાસ આજે સવારમાં આપણે રાખી શકતા નથી? અને જો રાખી શકીએ છીએ અને રાખીએ છીએ અને રાખ્યો છે, તો કોઈ પણ રીતે બીવાની, ગભરાવાની જરૂર નથી. હાલેલુયા. બીવાની, ગભરાવાની જરૂર નથી. એ નબળાને બળ આપે છે, દુઃખી લોકોના આંસુઓને તે આનંદમાં બદલી નાખે છે અને એમની પાસે બધાના માટે યોજનાઓ છે. તમારી જરૂરિયાતો કે મારી જરૂરિયાતો તેઓ જાણે છે અને એ પણ જાણે છે કઈ રીતના કોના માટે તેમની જરૂરિયાતો પૂરી કરવાની છે. જૂના કરારમાં કાગડાનો ઉપયોગ કર્યો એલિયાના માટે. કાગડો જે છીનવી લઈ જાય, આપવાની તો વાત બહુ દૂર છે, પણ કાગડાનો હુકમ કર્યો અને કાગડાઓ પણ એ પક્ષી આપણે જાણીએ છીએ ઝૂંટવી જાય, લઈ જાય. એના દ્વારા એલિયાને ખોરાક પૂરો પડ્યો. હાલેલુયા. બીએ નહીં. ઘણીવાર આપણી સામે કપરા દિવસો હોય, મુશ્કેલવાળા હોય, પણ બીએ નહીં, ગભરાઈએ નહીં, ચિંતા ના કરીએ. તેઓ આપણી સાથે છે અને તેઓ કહે છે કે જગતના અંત સુધી હું તમારી સાથે છું. હાલેલુયા. જગતના અંત સુધી.
આવો વિશ્વાસ કરતા આગળ વધીએ કે પ્રભુ આજની આપણી સર્વ જરૂરિયાત પૂરી પાડશે, તંદુરસ્ત કરશે અને જ્યારે જ્યારે આપણે તેમને હાક મારીશું તેઓ આપણું સાંભળશે. હાલેલુયા. પ્રાર્થનામાં જઈએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આ સમય એવો છે કે જ્યારે ભલભલાઓને નિરાશ કરી શકે છે, રડાવી શકે છે, દુખી કરી શકે છે. સતાવણીના માઠા સમયમાંથી અને કારાવાસના ખરાબ સમયોમાંથી પસાર થવું પડી રહ્યું છે. અને પ્રભુ, જોબમાં અને આવકમાં ઘણી બધી નાની મોટી ઉચાટો છે. જેમ વચન કહે છે, મારા નામે ઘણાને સતાવવામાં આવશે, તમને સતાવવામાં આવશે, પણ તમે વાંચજો આગળની કલમ, બીસો નહીં, તમારા એક પણ વાળ, તમારા બધા જ વાળ નિમાળા ગણેલા છે. બીસો નહીં, ગભરાશો નહીં. તમારા તમારા માથાના વાળ પણ ગણેલા છે. It means, કહેવાનો મતલબ એવો છે, આપણે તેમની સુરક્ષા હેઠળ છે. હા પ્રભુ, અમે વિશ્વાસ કરીએ છીએ કે આવા કપરા સમયમાં અમે તમારી નિગરાનીમાં છે. તમારા દૂતો અમારી આસપાસ છે, તમારા દૂતો અમારી આગળ ચાલી રહ્યા છે. તમે અમને આગળ પાછળ ઘેરી લીધા છે.
પ્રભુ, જેઓ હિંમત હારી ગયા છે તેમનો જમણો હાથ પકડીને, તેમના જમણા ખભા પર હાથ મૂકીને તમે તેમની સાથે વાત કરજો. મારી દીકરી, તું બીસ નહીં, હું તારી સાથે છું. મારા દીકરા, તું બીસ નહીં, હું તારી સાથે છું. હા પ્રભુ બાપ, તમે તેમની હિંમત બનજો, તમે તેમનું સામર્થ્ય બનજો. તમારા બાળકો માટે જ્યાં માર્ગ નથી ત્યાં આજે પણ તમે, જેમ તમે સુફ સમુદ્રના બે ભાગ કર્યા અને કોરી ભૂમિમાંથી તમારી પ્રજા ચાલીને નીકળી, એમ પ્રભુ દરેક સાંભળનાર, દરેક વિશ્વાસ કરનાર અને તમારા લોહીમાં ખરીદાયેલા, તારણ પામેલા સગળા લોકો માટે તમે એ પ્રમાણે થવા દેજો. તમે એમની હિંમત બનજો, તમે એમની હિંમત બનજો. પ્રભુ, જેઓ હોસ્પિટલમાં છે ત્યાંથી તમે તેમને સાજા કરો, ઊભા કરો, બેઠા કરો, વેન્ટિલેટર મશીન પરથી, ઓક્સિજનના બોટલ પરથી, જીવલેણ રોગ, કેન્સર, ટીબી, એચઆઈવી, લકવામાંથી સંપૂર્ણ સાજા કરો. દરેક અંગો કામ કરે, કિડનીઓ કામ કરે, હૃદય કામ કરે, લોહી ફરે, મગજ કામ કરે, આંતરડા કામ કરે, ફેફસા કામ કરે, કિડનીઓ કામ કરે, જઠરમાં પ્રભુજી કંઈ બગાડ હોય, પથરીઓ હોય પ્રભુ, ગોલ બ્લેડરમાં પથરી હોય, લીવર ખરાબ થઈ હોય, નબળું પડ્યું હોય, બધામાંથી તેમને સાજા કરજો. જે રોગ નથી બોલાય એમાંથી પણ સાજા કરજો. આંખના રોગો, કાનના રોગો અને પ્રભુ ચક્કર આવવા અને ખેંચ આવી, હાથ પગ ફૂલી જવા, ખંજવાળ આવવા, ઝાડકા, ચામડીના રોગો, એસિડિટીના, થાઇરોઇડના રોગો પ્રભુ પિતા, આધાશીશના, માઇગ્રેનના રોગોમાંથી તમે તેમને સાજા કરજો. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ તેમની વિરુદ્ધમાં છે તો પ્રભુ તમે એમને દૂર કરજો પ્રભુ પિતા. જે તમારી સેવિકાનું ખેતર પ્રભુ જેને પડાઈ લેવામાં આવ્યું છે, બીજા ખોટા નામો ઉમેરવામાં આવ્યું છે, એ નામો ખાલી થાય, તેમને તેમનો પોતાનો કબજો મળે એવું થાય. એક પ્લોટ વેચવાનો છે, વેચાય પ્રભુ. એક મકાન વેચવાનું છે એક વડીલનું પ્રભુ, એ વેચાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
હા પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, જોબનો, નાણાંનો અને પ્રભુ આવકના રસ્તાનો પ્રભુ તમે આશીર્વાદિત કરો, બિઝનેસને આશીર્વાદિત કરજો. અને પરમેશ્વર પિતા, જેને લોનની જરૂર છે લોન આપજો, નાણાંની જરૂર છે નાણાં આપજો. પ્રભુ, જેમને મકાનની જરૂર છે મકાન આપજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગી, વિકલાંગોની પર તમે સાથે રહેજો. જેમને વિદેશ જવું છે પ્રભુ, તેમના રસ્તાઓ પર તમે ખુલ્લા અને આશીર્વાદિત કરજો. દરેક સેવક અને સેવિકાની સેવાને આશીર્વાદિત કરજો અને તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. પ્રભુ, અમારી પર બે બાબતો છે પ્રભુ. તમે નેહેમિયાની જેમ પ્રભુ પિતા, હિઝકિયા રાજાની જેમ, યોબીસની જેમ, હાન્નાની જેમ પ્રભુ અમારી બંને પ્રાર્થનાઓ, બંને બાબતો માટે સાંભળજો. અશક્ય છે પણ બધું તમને શક્ય છે. આગળના સમયમાં ભાઈ સાથે રહો, પાપોની ક્ષમા કરજો અને સાંજે આભાર મંત્રી લેવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.